બાળકોના લંચબોક્સ માટે ઝટપટ બની જાય તે પેરી પેરી રિંગ બનાવીશું. આ રિંગ બનાવવી એકદમ ઇઝી અને સરળ છે. આ રિંગ બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, બાળકોને પિકનિકમાં આપી શકો છો અને સેટરડે સન્ડે બાળકોને સ્કૂલમાં હોલિડે હોય ત્યારે પણ તમે બનાવી અને સર્વ કરી શકો છો. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. સોજીની પેરી પેરી રિંગ બનાવવા માટે પેનમાં બે ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય પછી એક ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરીએ છીએ તો રિંગ એકદમ ક્રિસ્પી બને છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને પાણીને ઉકાળવાનું છે. આજે આપણે બાળકોની ફેવરેટ પેરી પેરી રિંગ બનાવીએ છીએ ત્યારે એક ચમચી ઓરેગાનો ઉમેરવાનો છે અને એક ચમચી પેરી પેરી મસાલો ઉમેરવાનો છે. પેરી પેરી મસાલો ઉમેરવાથી રિંગનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. અહીંયા હું ચીલી ફ્લેક્સ ઉમેરું છું. તમારે લીલા મરચાં ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. હવે પાણીને બે મિનિટ ઉકાળવાનું છે એટલે મસાલાની ફ્લેવર આવી જશે. એ પાણી ઉકળી ગયું છે તો બે કપ સોજી એટલે કે રવો ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. અને જો તમને એવું લાગે કે રવો ઓછો છે તો ઉપરથી ઉમેરી શકો છો. આજે આપણે બે ગ્લાસ પાણી લીધું છે એટલે બે કપ સોજી લેવાની છે. હવે સારી રીતે મિક્સ કરવાનું છે. ઢાંકણ ઢાંકી બે મિનિટ ચડવા દઈશું એટલે સોજી ફૂલી જશે. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે સોજી ડબલ થઈ ગઈ છે. અને આજે હું રિંગ બનાવું છું ત્યારે મેં પાણીમાં મસાલો કર્યો છે, પણ તમારે પાણીમાં મસાલો ના કરવો હોય અને પ્લેન પાણીમાં સોજીને બોઇલ કરવી હોય તો પણ કરી શકો છો. સોજી બોઇલ થઈ જાય પછી પણ મસાલો કરી શકો છો, પણ પાણીમાં મસાલો કરીએ છીએ ને તો મસાલાની ફ્લેવર પાણીમાં આવી જાય છે અને રિંગ એકદમ ટેસ્ટી અને ચટપટી બને છે. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે સોજી ફૂલીને ડબલ થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી લઈશું અને સોજીને ઠંડી કરવા મૂકી દેવાની છે. સોજી ઠંડી થઈ જાય પછી સોજીને બીજી પ્લેટમાં લઈ લેવાની છે અને આ સોજીનો આપણે ડો બાંધવાનો છે અને આની જ રિંગ બનાવીશું. આ રિંગ બાળકોને બહુ જ ભાવે છે, સાથે ઘરમાં મોટાને પણ બહુ જ ભાવશે. એકવાર આ રીતે રિંગ બનાવશો ને તો વારંવાર બાળકો રિંગ બનાવવાનું કહેશે, એટલે ટેસ્ટી બને છે અને ઝટપટ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા સોજીનો ડો મેં બાંધી લીધો છે અને સોજી ઓછી લાગે તો ઉપરથી સોજી ઉમેરી શકો છો. તો એ ડો બંધાઈ ગયો છે તો આપણે રિંગ બનાવી લઈશું. રિંગ બનાવવા માટે નાનો લુઓ લેવાનો છે અને પેંડાના શેપમાં બનાવી લેવાનો છે. કાણું પાડી લેવાનું છે એટલે રિંગ બની જશે.
અને જો તમારી પાસે મોલ્ડ હોય તો મોલ્ડથી પણ રિંગ બનાવી શકો છો. તો આ રીતે આપણે બધી જ રિંગ બનાવી લઈશું. અહીંયા હું રિંગ બનાવું છું, તમારે બીજા કોઈ શેપમાં સ્નેક્સ બનાવવું હોય તો પણ બનાવી શકો છો. આજે હું રિંગ બનાવું છું અને ફિંગર બનાવું છું. ફિંગર બનાવી તે પણ એકદમ ઇઝી છે. આ રીતે લાંબી સ્ટીક બનાવી લેવાની છે એટલે ફિંગર બની જશે. અને જો તમારી પાસે ટાઈમ ના હોય ને તો આ કામ બાળકોને આપી દેવાનું, તો બાળકો પણ રિંગ બનાવી દેશે. તો તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી રિંગને તળી લેવાની છે. રિંગ તળતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે, એટલે રિંગ છે ને તે ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરની થઈ જશે. આજે આપણે સોજીમાંથી નાસ્તો બનાવીએ છીએ ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ધીમા તાપે આપણે તળીશું ને તો એકદમ ક્રિસ્પી બનશે અને ક્રન્ચી બનશે. એક બાજુ રિંગને તળતા જઈશું અને બીજી બાજુ બનાવતા જઈશું, એટલે નાસ્તો છે ને તે જલ્દી બની જાય છે. તો આ રીતે રિંગ અને ફિંગરને તળી લઈશું. આજે આપણે પેરી પેરી રિંગ બનાવી છે અને ફિંગર બનાવી છે. આ પેરી પેરી રિંગ બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, બાળકોને પિકનિકમાં આપી શકો છો, બાળકોની બર્થડે પાર્ટી હોય ત્યારે પણ બનાવીને સર્વ કરી શકો છો અને આપણી કીટી પાર્ટી હોય ને ત્યારે પણ બનાવીને સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી, ચટપટી અને ક્રિસ્પી પેરી પેરી રિંગ બનીને તૈયાર થાય છે. તમને કલર પરથી જ લાગે છે ને કે આ રિંગ ખાવામાં ટેસ્ટી બની હશે અને જોઈને જ મોઢામાં પાણી આવી જશે, તેટલી ટેસ્ટી બને છે. તો ગરમા ગરમ પેરી પેરી રિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. તે રીતે આપણે જે ફિંગર બનાવી છે તેને પણ તળી લેવાની છે અને ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈશું. તો ફિંગર પણ તળાઈ ગઈ છે. તો હવે આપણે શું કરવાનું છે કે બે ચમચી પેરી પેરી મસાલો લેવાનો છે, એક ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી લાલ મરચું ઉમેરવાનું છે અને તે મસાલો સ્પ્રિંકલ કરવાનો છે. આ મસાલો રિંગ પર સ્પ્રિંકલ કરીએ છીએ ને તો રિંગ જે માર્કેટમાં મળતી હોય છે તેવી જ રિંગ ઘરે બનીને તૈયાર થાય છે અને આ પેરી પેરી રિંગ ઝટપટ બનીને તૈયાર થાય છે. આજે આપણે પેરી પેરી મસાલો ઉમેર્યો છે એટલે પેરી પેરી રિંગ બની છે. તમારે બીજા કોઈ ફ્લેવરની રિંગ બનાવવી હોય તો પણ બનાવી શકો છો. તો ગરમા ગરમ પેરી પેરી રિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રિંગ બાળકોને બહુ જ ભાવતી હોય છે, સાથે મોટાઓને પણ બહુ જ ભાવે છે. તો રિંગને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે, તમે મેયોનીઝ સાથે પણ સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, બાળકોના લંચ બોક્સ માટે ઝટપટ બની જાય તે પેરી પેરી રિંગ બનાવી છે. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.